બહેનોને, ભાઈઓને, જેટલા મોટા હોય જેટલા નાના હોય એ નમન કરે અને નમી અને ઘરમાં એવી પ્રથા પાડે કે છોકરાઓ પણ નમે અને એને આશીર્વાદ રૂપી જે કંઈ આપવું એ આપો તો એમના જીવનની નૈયા તરી જશે. મહાપુરુષો ખૂબ તમને શીખવામણ આપે છે. વાગડવાળા મહારાજે હમણાં સીતુડીની કોઈક વાત કરી, આમ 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 આમ, તમને ચો સંતોષ છે? બધી ઉપડે અંબાજી, અને અંબાજી જે વળી પાંચ જણા એમ કે ચોટીલા વાળી માતા બહુ જબરી છે, એટલે જે રેલો બાપુ એડ્યો ચોટીલા, અને ચોટીલા વાળી દસ પંદર જણા એમ કે કે મારું તાત્કાલિક કોમ તો પાવાગઢ થઈ જાય, એટલે ચોટીલા મેં પડતા છે પાવાગઢ. એટલે આપણને તો સંતોષ તો છે જ નહીં, હોય મળે હોય મળે હોય મળે હોય મળે ચો મળે, ગોત ગોત કરીએ છીએ, પણ ક્યાંય ગોતવાની જરૂર નથી. તમારા માતા પિતાના ચરણોમાં જે પડ્યું છે, તમારા ગુરુ મહારાજના જે ચરણોમાં પડ્યું છે, અહીંયા ગોતશો તો તમને કંઈક મળશે. જીવનમાં બીજે ક્યાંય કશું છે નહીં સાહેબ. તમારું જીવન જ એવું છે જે મહાભારત ને રામાયણ ને ગીતા પણ કહી ગયા છે કે જો મળ્યું છે, જો ખોયું છે ત્યાં જ ગોતશો તો જ મળશે. કે તમે ત્યાં દોડીને જશો તો કે રણુજા દોડીને જશો કે ઓમ દોડી, હા તમારા મનને થોડી વાર ઢાઢક થશે કે અમે હવે રણુજા જઈને આયા, વાત બરાબર છે, પણ તમારા મા બાપની સેવા સિવાય કશું આ જગતમાં કોઈને કશું મળ્યું નથી અને કોઈને મળવાનું પણ નથી. સદારામ બાપાએ પણ અનેક મહાપુરુષોએ દાખલા આલી આલી લોકોને વ્યસન મુક્ત કરાવવાના પ્રયત્નો કર્યા. સંતોથી જ માને, પોલીસના દંડાથી કોઈ માને નહીં. અને સંતોનો એક આશીર્વાદ મળી જાય તો એમનો ભવતાર તરી જાય. મને સદારામ બાપાનો આશીર્વાદ મળ્યો, આજે મને પરમ કૃપાળુ પરમાત્માને સદારામ બાપાની ખૂબ મોટી કૃપા થઈ અને કૃપાના આશીર્વાદથી આજે સારું છે. અને એમના આશીર્વાદથી જે કંઈ મળ્યું છે એનો આશીર્વાદ ક્યાંક મારાથી ભંગ ના થાય, એમનો આશીર્વાદ ક્યાંક મારાથી એમના બોલેલા શબ્દોમાં ક્યાંક મારે વિણપ ના આવે, એટલું હું સાચવીને બેઠું તો મારું જીવન સફળ. એમ તમારે પણ જે આ મોગજીરામ મહારાજ જે દીકરાઓ દીકરાઓને જે આશીર્વાદ આપી ગયા છે, જે સારા કાર્ય માર્ગ વાપરવાની જે વાત કરી ગયા છે, એ મોગજીરામ મહારાજનું જીવન સફળ થઈ ગયું. એમના દીકરાઓને ધન્યવાદ કહું, એમના દીકરાઓને અંતરથી આશીર્વાદ આપું કે હે પરમાત્મા, હે સદારામ બાપા, મોગજીરામ બાપુ જો હોય તો સુધી દર વર્ષે આવા નહીં પણ અનેક મેળાવડા કરે અને એમને એવી શક્તિ આપજે, એમને એવી ભક્તિ આપજે, એમને એવી તાકાત આપજે કે જાય એમને આ મોગજીરામ મહારાજનો જેમ ડંકો વાગે એમના પરિવારનો ડંકો વાગે, એમના પરિવારમાં ક્યાંય નખ લીલો ના ઉખડે એવી બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું.
સંતો ભક્તો આશીર્વાદ આલે. અહીંયા આમની જોડે તો આશીર્વાદ છે, બીજા કોઈ રોકડા નહીં. આશીર્વાદ તમે જેટલા લઈને જશો એટલી જીવનમાં સફળતા પ્રાપ્ત થશે. એટલે સફળતા પ્રાપ્ત કરવા માટે તમારે જીવનમાં નમવું પડે અને નમવાનો માર્ગ સંતોનો છે. મોગજીરામ મહારાજ નમ્યા, આ બધા મહાપુરુષો પણ નમ્યા અને હજે પણ નમતા રહેશે. એવી મને આપ પણ નમજો, આપ પણ નમજો એવું આપણા ચરણોમાં પ્રાર્થના કરું છું. આજે ખૂબ સંતો બોલનાર છે, ઘણું બધું બોલવું, પણ હવે સંતો બોલશે એટલે મને બોલાવી અને મને બે શબ્દ કહેવાની જે તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો સદારામ મહારાજની, સદારામ બાપુની, મોગજીરામ બાપુની
જય હો. ખૂબ.